Vadodara શહેરના નાગરવાડા વિસ્તારના યુવાનોને પ્રોત્સાહન આપવા માટે નાગરવાડા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ઓગણત્રીસ ડિસેમ્બરે આ મેચ યોજાવાની છે. દેણા ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડમાં આ ખાસ મેચોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ છ ટીમો ભાગ લેશે, જેના ટ્રોફી અનાવરણ અને ખેલાડીઓના ઓક્શન માટેનો કાર્યક્રમ નાગરવાડા દૂધવાલા હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. ઓગણત્રીસ ડિસેમ્બર કે જ્યારે આ કાર્યક્રમ યોજાવાનો છે, આ પ્રીમિયર લીગ યોજાવાની છે, તેને લઈને આજે ટ્રોફી અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કાઉન્સિલર ફરીદ કટપીસવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો અને વિસ્તારના લોકોએ ખાસ હાજરી આપી હતી. યુવાનો આજની આજના સમયમાં જ્યારે નશાની લત તરફ વળી રહ્યા છે, ત્યારે તેઓને ક્રિકેટ જેવી રમત તરફ વાળી શકાય. ક્રિકેટ જેવી રમતમાં યુવાનો વધુ રસ લે અને હાલ જ્યારે શિયાળાની ઋતુ પણ ચાલી રહી છે ત્યારે યુવાનોને આ રમત પ્રત્યે પ્રોત્સાહન જાગે તેવા આશય સાથે નાગરવાડા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે.
આઇકોન પ્લેયરો છે એનું ઓક્શન રાખવામાં આવેલું છે. ઓગણત્રીસ બાર સોમવાર દેના ખાતે એક આયોજન કર્યું છે. છ ટીમો છે, નવ મેચો રમાશે ફાઇનલ સાથે. અમારા નાગરવાડા વિસ્તારના છોકરાઓનો હોંસલા અફઝાઇલ કરવા માટે અને સારી પ્રવૃત્તિ છે ક્રિકેટ. આજે જે નવજવાન યુગ એમડી ડ્રગ્સ પર ચડી ગયું છે, એમને બતાવવું છે કે આવી પ્રવૃત્તિઓ કરો, ખરાબ પ્રવૃત્તિઓથી રોકો અને સારી પ્રવૃત્તિઓમાં જોડાવો. એના માટે અમારા નાગરવાડામાં અનસભાઈ છે, નાના એજાજભાઈ છે, અસલમભાઈ છે, હું છું વગેરે આ આયોજન કર્યું છે. ત્યાં અમારે ઓગણત્રીસ તારીખે એક જ દિવસમાં નવ મેચો પતાવવાની છે. રાતના મારી ફાઇનલ થશે અને બાર બાર રમશે, બોતેર અમારા પ્લેયર હશે. ત્યાં અમે નાનું મોટું પાણી છે, નાસ્તો છે, જમવાનું છે, બધું અમારે સ્પોન્સરો દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અને મને વિશ્વાસ છે કે આ આયોજન પછી શહેરમાં બીજા લોકો પણ આવા નવજવાન છોકરા જે પંદરથી પચીસના આવું આયોજન ક્રિકેટનું કરવું છે, આપણા આરોગ્ય માટે, હેલ્થ માટે સારું છે અને છોકરા આવી પ્રવૃત્તિમાં રહે. અને હું તો કહું છું કે જો આ સારું કોઈ રમે અને નેશનલ લેવલ પર જો ઇરફાન પઠાણ, યુસુફ પઠાણ, રશીદ પટેલ અને આપણો હાર્દિક પંડ્યા ગયા, એવા આમાંથી કોઈ દેશ માટે રમે, દેશનું નામ રોશન કરે એવી હું ઈચ્છા ધરાવું છું. આ છેલ્લા ચારેક વર્ષથી આયોજન કરે છે, પણ આ વખતનું આયોજન એકદમ અલગ છે. પહેલાં હું કે પોતાની ટીમો લાવતા હતા, આ વખતે અમે સારા જે નાગરવાડાના રમવાવાળા પ્લેયરો છે એનું એક ઓક્શન કર્યું છે. આઇકોન પ્લેયર જેમને અમે કહીએ છીએ, એમાં એ લોકો પરચેસ કરી લે, બરાબર છે, અને એના પછી બાકીના એમની ટીમમાં રાખે.
જે એને અમે છે ને ચેમ્પિયન કપ લાવેલા છે, man of the series, man of the match, દરેક દરેક મેચમાં મેન ઓફ the match વિનરનું અને રનર બંને કપો છે. આ બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન, કોઈ સારી વધારે સિક્સ મારી હશે, વધારે બાઉન્ડ્રી મારી હશે અને અમારા મોહલ્લાના બીજા પણ સ્પોન્સર છે, એમને સારામાં સારું અમે ઇનામ આપીશું. મેં એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર ફરીદભાઈ કટપીસવાલા.